આ બીજી વાર ઝપટી આવે તો હાથ થવાનું છે. આ વારે હું જીવું તે સુધી મારે સમાધાન નથી કરવું.
ન જાઉં તો મારા બાપમાં ફેર હોય.
ગણેશભાઈ ગોંડલ દ્વારા દલિત યુવકનું અપહરણ કરીને તેને જે માર મારવામાં આવ્યો છે એવી ઘટના સામે આવી છે. એવામાં જયરાજસિંહ જાડેજાનો એક વીડિયો હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આવો આપણે જોઈએ જયરાજસિંહ જાડેજાએ વિડીયોમાં શું કહ્યું.
ફલાણા ભાઈ કે સમાધાન થઈ ગયું, આમાં કોઈ રામલો હતો સમાધાન થઈ ગયું. આ વારે હું જીવું તે સુધી મારે સમાધાન નથી કરવું. મારે સમાધાન કરીને કાઢી હું લેવાનું છે? મારે જે કાઢી લેવાનું છે ને આમાંથી કાઢી લેવાનું છે. આવાને તો જીવું છું ત્યાં સુધી સામા રાખવાના છે. આ કોઈ સામાજિક માણસો નથી. આ બીજી વાર ઝપટી આવે તો હાથ થવાનું છે. આના માટે બીજી સારવાર તો ક્યાંય છે જ નહીં. જો મેડિકલમાં એવી ક્યાંય ટીકડી મળતી હોય ગોપાલભાઈ, કે છોકરો તોફાન કરતો બંધ થઈ જાય, આલ્યો ટીકડી, એવી ટીકડી તો હજી આવી નથી.
બીજી રહી વાત કે કોઈને કાંઈ એવી હવા કે એમ વેમ હોય કે આ ગામમાં હું આમ કરી નાખું તેમ કરી નાખું તો ભૂલી જાય હો. આ જયરાજસિંહ જાડેજા 98ની સાલમાં હતો ને એનો ઈ જ છે, એમાં જરાય શંકા કોઈ રાખતા નહીં. એને મારી ચેલેન્જ છે, જરાક આ નજીક બરોબર લેજો હો મારો ભાઈ. એને મારી ચેલેન્જ છે કે હું આ વસ્તુ વાપરતો નથી, આ જોતો નથી, આમાં મને કોઈ ભગવાન તરીકે બતાવે ને તોય નથી જોતો. આ વિષય યાર મારે કાંઈ લેવા દેવા નથી. હું એની સામે ફિઝિકલ ઊભો રહેવા માટે તાકાત ધરાવું છું અને મરદના દીકરા હોય તો મારી સામે ફિઝિકલ આવે, મારી ચેલેન્જ છે. અને એ જે જગ્યાએ વા મારે નહોતું બોલાતું તો અહીં બોલી જાઉં. એ જે જગ્યાએ બોલાવે એની જગ્યાએ એના સમયે એના સ્થળે ન જાઉં તો મારા બાપ.